વાવ વિધાનસભાની પેટા ચૂંટણી સમાપ્ત થયા બાદ હાલમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, જેમાં રાજકીય પાર્ટીઓ દ્વારા પણ આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. જેમાં પહેલાં એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે ડિસેમ્બર મહિનામાં જે છે તે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર થઈ જશે અને જાન્યુઆરી મહિનાની આજુબાજુમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ જશે, પરંતુ હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ફેબ્રુઆરી મહિનામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ શકે છે અને તેની તારીખો જાન્યુઆરી મહિનામાં જાહેર થઈ શકે છે તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. તે વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રેસ કોન્ફરન્સમાં isudan gadhvi, ગોપાલ ઇટાલિયા, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ આપ સંગઠનના અન્ય નેતાઓ પણ હાજર રહ્યા હતા. તો આ પ્રેસ કોન્ફરન્સમાં isudan gadhvi દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને શું જણાવવામાં આવ્યું તે પહેલા સાંભળી લઈએ.
આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે આવી રહી છે, જેમાં નગરપાલિકાઓની ચૂંટણી છે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે અને કેટલીક પેટા ચૂંટણીઓ છે, એને અનુસંધાને આજે અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અમારા વર્કિંગ પ્રેસિડેન્ટ અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ, અમારા મહામંત્રી મનોજભાઈ, રાજુભાઈ સોલંકી સહિત અમારી આખી ટીમે તમામ ઝોનની આજે મિટિંગ રાખેલી છે. અમારા જે ઝોન પાડેલા છે એ અંતર્ગત જે જે નગરપાલિકાઓમાં ઉમેદવારો ઉમેદવારોની પસંદગી, એમની પ્રક્રિયા અને આગામી સમયમાં સ્વાભાવિક છે કે ભાજપને આમ આદમી પાર્ટી હરાવી શકે છે. આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જે લોકોના મુદ્દાઓ ઉઠાવે છે, લોકોના મુદ્દાઓ માટે લડે છે અને ભાજપ ચારે બાજુથી ભ્રષ્ટાચાર. તમે જોયું હશે હમણાં નગરપાલિકાઓમાં વીજળી બિલના બિલ ભરવાના ભાજપે અને ભાજપના તાનાશાહોએ રહેવા નથી દીધા. તમામ જે નગરપાલિકાઓ ભાજપ શાસિત છે એ બધી અત્યારે ઉઠમણા ઉપર છે, વીજ બિલ ભરવાના રૂપિયા નથી. એટલે કોન્ટ્રાક્ટ પોતાના આપવા, વિકાસના કામોની ગ્રાન્ટો આવે પોતાના ઘરે લઈ જવી અને ઉપરથી વીજળી બિલ આવે પોતે વાપરે, પોતાના નેતાઓ વાપરે, એ પણ એ પાલિકાઓ ભરે નહીં અને અલ્ટિમેટલી એની નોટિસો મળે. એટલે આ તમામ જે સ્થાનિક પ્રશ્નો છે એને લઈ અને આજે અમારી આખા પ્રદેશ લેવલની તમામ ઝોનોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મજબૂતાઈથી લડવાની છે અને એને અનુસંધાને આગામી જ્યારે ચૂંટણીઓ જાહેર થશે ત્યારે જે પણ નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં અમારા ઉમેદવારો મજબૂતાઈથી ઊભા રહીને લડશે.
આપના પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi કહી રહ્યા છે કે આ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઝંપલાવવાની છે અને તેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જેમાં isudan gadhvi કહી રહ્યા છે કે ભાજપના આ શાસનમાં નગરપાલિકાઓમાં જબરજસ્ત ભ્રષ્ટાચારનું પ્રમાણ વધી ગયું છે, તેમજ લોકોના પ્રશ્નોનું કોઈ નિરાકરણ જે છે તે આ ભાજપના શાસનમાં નથી આવી રહ્યું અને લોકોના પ્રશ્નો દિવસે ને દિવસે આ ભાજપના શાસનમાં વધી રહ્યા છે. તેમજ આમ આદમી પાર્ટી જે છે તે હંમેશા લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે લડતી હોય છે, મથતી હોય છે તેવું isudan gadhvi કહી રહ્યા છે. હવે મહત્વની વાત તો એ છે કે આવનારી આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચાર પાર્ટીઓ વચ્ચે જંગ ખેલાવાની છે, જેમાં ભાજપ, કોંગ્રેસ, આપ અને ચોથી પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, જેમાં આ પાર્ટીઓએ પોતાના ઉમેદવારો જે છે તે મેદાનમાં ઉતારવાના શરૂ કરી દીધા છે, તેમજ પોતાના ગ્રુપ જે છે તે સ્થાનિક કક્ષાએ એક્ટિવ કરી દીધા છે. અને તાજેતરમાં જ ગેનીબેન ઠાકોર દ્વારા પણ આવનારી આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અનેક રણનીતિઓ જે છે તે ઘડવામાં આવી રહી છે. તેમજ બીજી બાજુ ભાજપ તો જે છે છેલ્લા બે મહિનાથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને રણનીતિ ઘડી જ રહ્યું છે, જેમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાનથી જ તેમણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી હતી અને તેમની રણનીતિ ઘડવાની પણ શરૂઆત થઈ ચૂકી હતી. તે વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે કે હવે તે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઝંપલાવશે. તો હવે જોવું રહ્યું કે આ ચાર પાર્ટીમાંથી કયા પાર્ટીના હોદ્દેદારો જે છે તે સૌથી વધુ જીત મેળવશે અને સ્થાનિક કક્ષાએ કઈ પાર્ટી લીડમાં જોવા મળે છે તે ખૂબ મહત્વની વાત થઈ જાય છે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.